હલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો તો બન્યા રહેજો આપણી ડાભી વેલજીભાઈ ચેનલમાં. અને આજે આપણે બતાવવા જઈ રહ્યા છીએ રાજકોટ મુન્નાભાઈ મુંધવાના ઘરે વાવ થરાદથી 5-6 મહેમાન આવ્યા છે, જાય છે દ્વારકા હાલીન. તો આજનો બપોરનો ભોજન પ્રસાદ તો રાજકોટ અમારા મુન્નાભાઈ મુંધવાના ઘરે છે. તો video ચાલો બતાવું. રાજકોટ મુન્નાભાઈ મુંધવાના ઘરે જે મહેમાન આવ્યા છે એમનો ભોજન પ્રસાદ ત્યાં લીધો છે અને જમીન પછી નીકળશે દ્વારકા. જય બાબારી, જય અલખધણી. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં અને લાઈક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય અલખધણી, Jay Dvarkadhis, જય બાબારી. અત્યારે વાવ ગામથી રાજકોટ મુન્નાભાઈ મુંદનિયા જમીન નીકળશે. જય બાબારી, જય અલખધણી, Jay Dvarkadhis, Jay Dvarkadhis, Jay Dvarkadhis, જય બાબારી, જય અલખધણી. વાવ ગામથી ને થરાદ વાવ ગામથી અત્યારે દ્વારકા હાલીને જાય છે. તો અત્યારે રાજકોટ મુન્નાભાઈ મુંદનિયા જમીન પ્રસાદી લઈને નીકળશે. જય બાબારી, જય અલખધણી, Jay Dvarkadhis. દૂધ.